નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિધુર પતિ સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. તારી બહુ યાદ આવે છે. એક વાત કહું, તું મને હંમેશા કહેતી કે પ્રવીણના પપ્પા, તમે રડશો નહીં, કેમ કે તમે રડો એ મને નહીં ગમે. સુધા, આખી જિંદગી તને ન ગમે એવું મેં એક પણ કામ કર્યું નથી. અત્યારે આ કાગળ લખું છું ત્યારે પણ આંખો વારંવાર ભીંજાઈ જાય છે. મરણ પથારીએ પણ તે મારી પાસેથી વચન લીધેલું કે પ્રવીણના પપ્પા, મને ખબર છે કે એકલું રહેવું તમારા માટે કેટલું કપરું બની જશે, પણ હામ રાખજો હોં, જીવવું તો પડશે ને. આપણા બાળકોને તમારી જરૂર છે, ક્યારેક ઓછું નહીં લાવતા હોં. સુધા, તું તો મને મૂકીને કાયમને માટે જતી રહી. તને યાદ કરીને હંમેશા ગુમસુમ બની જતો. ખૂણામાં બેસીને આંસુના બે ટીપા પાડી લેતો. પણ સુધા, સાચું કહું તો આજકાલ મને એવું થયા કરે છે કે તું ખરેખર ખૂબ જ નસીબદાર છે કે વહેલા ઉકલી ગઈ. મને બહુ સારું લાગે છે કે અત્યારે હવે જે કંઈ મારી સાથે બની રહ્યું છે એ તારે જોવું નથી પડતું. મને સતત એવું થયા કરે છે કે આ બધું મારી સુધા સાથે થતું હોત તો એ બાપડી કેવી રીતે આ બધું સહી શકત. પહેલી વખત મને એવું થાય છે કે તું નથી તો પણ સારું લાગે છે. સારું લાગે છે કે ભગવાને તને આ બધામાંથી બચાવી લીધી. તને ખબર છે સુધા, ઉપેક્ષાથી મોટો કોઈ ઉજરડો નથી હોતો. વ્યક્તિ વ્યક્તિના હોવાપણાને ગણકારતો બંધ થઈ જાય એનાથી મોટું લાગણીઓનું બીજું કોઈ અપમાન ન હોઈ શકે. તમારો પ્રેમ જ્યારે જગત માટે અકળામણ બની જાય ત્યારે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતા પણ ડર લાગે છે. એકલા પડી જવું એ સંબંધોએ આપેલી સૌથી મોટી સજા છે. મા બાપને કેટલીક સજા કારણ વગર મળતી હોય છે. સંતાનોને આંખની પાંપણે રાખીને મોટા કર્યાની સજા, રાતોની રાતો એ લોકો માટે ઉજાગરા વેઠ્યાની સજા, વારે તહેવારે પોતાના માટે સારું કપડું ન લઈ શકાતું હોય પણ સંતાનો માટે ફક્કડ નવા કપડાં સતત લાવતા હોવાની સજા.
પોતાના અંગત સુખોનું બલિદાન આપી સંતાનોની લક્ઝરી સાચવી હોવાની સજા. આ બધી મા બાપની ભૂલો છે ને? જો ભૂલો નથી તો પછી સંતાનો એને સજા કેમ આપે છે? ધગધગતા સીસા જેવું વાક્ય કે તમે લોકોએ અમારા માટે કર્યું જ છે શું? સંતાનોના ઉછેર માટે, સુખ માટે, હિત માટે રાત દિવસ ક્ષણે ક્ષણે કરેલી જહેમત પર આ એક વાક્ય એસિડ છાંટી દે છે. આંસુ દરેક સંજોગોમાં નથી આવતા. આંસુઓનો પણ પોતિક હિસાબ કિતાબ હોય જ છે. સુધા, તારી પાસે શું ખોટું બોલું, પણ બહુ હેરાન થઈ રહ્યો છું. સતત માનસિક ત્રાસ અનુભવું છું. મને સમજાતું નથી કે મારે આ બધું મન પર લેવું જોઈએ કે નહીં. તું અત્યારે હોત તો મારી ખંભે હાથ મૂકીને કહેતી હોત કે તમે નાહકના આટલી બધી ચિંતા કરો છો. એ લોકો પાસે કોઈ અપેક્ષા ન રાખો. મને તું એ કહે કે સુધા, અપેક્ષા કેમ ન રાખીએ? આપણે કેમ અપેક્ષા ન રાખીએ કે આપણા સંતાનો ઘરમાં કોઈ નવી વસ્તુ લાવતા હોય તો આપણને જાણ કરે, નવો વેપાર કે બિઝનેસ કરવાના હોય તો આપણને વ્યવહારિક જાણ કરે. અરે કાંઈ નહીં તો સવાર સાંજે હોંશથી જય શ્રી કૃષ્ણ તો કહે. શું એટલી અપેક્ષા ન રાખીએ? સુધા, આપણે મા બાપ છીએ, ઘરની ભીત નહીં કે જે બધું ચૂપચાપ જોયા કરે. એક ટાઈમ નાસ્તો, બે ટાઈમ જમવાનું અને ચા આપી દીધી એટલે મા બાપ માટેની જવાબદારી પૂરી? મા બાપને સંતાનોની સંપત્તિ નહીં જોતી, સ્નેહ જોઈતો હોય છે. સંતાનોને હુકમ નહીં, હૂંફ આપવાનું મન થતું હોય છે. મા બાપને સંતાનોની અકળામણ નથી, ઓળખાણ બનીને રહેવું હોય છે. પણ શું બધા સંતાનો આ બધું સમજે છે? મા બાપ કશું બોલતા નથી એનો અર્થ એ ક્યારેય નથી હોતો કે એમને કશું સમજાતું નથી. એ લોકો એટલે ચૂપ રહે છે કે સંતાનો એ ભ્રમમાં જો સુખી હોય કે ખરેખર અમારા મા બાપને કશું નથી સમજાતું, તો એ ભ્રમ પણ પોતાના સંતાનો માટે કબૂલ હોય છે. તને થશે કે પ્રવીણના પપ્પા, તમે નાની નાની વાતોને મોટું સ્વરૂપ આપી દો છો.
બહુ જૂની ટેવ છે આ બધી તમારી. મને એક વાત સમજાવ તું સુધા, કે કઈ વાતોને તું નાની ગણે છે? મારી ચાયમાં ખાંડ ક્યારેક હોતી જ નથી અને ક્યારેક તો એટલી બધી હોય છે કે મારાથી પીવાતી પણ નથી. ક્યારેક મને ભાવતી કોઈ વાનગી બનાવવાનું કહું તો રસોડામાં જોર જોરથી વાસણો પ્રવીણની વહુ ખખડાવતી હોય છે. મારી રસોઈની ચિંતા કર્યા વિના મારા માટે થેપલા બનાવી બધા પિકનિક પર જતા રહે છે અને હું અથાણું થેપલા ખાઈને ટંક કાઢું છું. હું કશું પૂછવા જાઉં તો મારી દરેક વાત પર પ્રવીણ ભટકી જાય છે. મને મૂકીને બધા ફિલ્મ જોવા જતા રહે છે. રાત રાત ભર પાર્ટી થાય અને મારે બારણું બંધ રાખીને રૂમમાં જ રહેવાનું. મારાથી છાનામાના ઘરમાં સારી રસોઈ બને કે બહારથી જમવાનું લઈ આવે છે. અવારનવાર મારી માટે પુસ્તકો લાવવાનું કહું તો વહુને લાગે છે કે બાપુજીનો ફાલતુ ખર્ચો બહુ વધી ગયો છે. આપણા કોઈ સંબંધીને ત્યાં પ્રવીણને જવાનું કહું તો એ લોકો મોઢામોઢ મને ના પાડી દે છે કે ત્યાં વ્યવહાર રાખવાની કોઈ જરૂર નથી. આવા તો તને બહુ લાંબા લિસ્ટ લખાવી શકું હું. હવે તું મને કહે કે આ વાત નાની છે? મને ક્યારેય જાતને સંકોરીને જીવતા નથી આવડ્યું સુધા. મને તારા પર બહુ ગુસ્સો આવે છે કે તે મને હંમેશા હથેળી પર રાખ્યો છે. એડજસ્ટ કરતા તે મને કેમ ક્યારેય શીખવાડ્યું નહીં? સુધા, તે મને તારા વગર જીવતા કેમ સરખી રીતે શીખવાડ્યું નહીં? મને મન મનાવતા નથી આવડતું તો પણ બધું ચૂપચાપ સહી લઉં છું. આવું કશું થાય ત્યારે મને તારો વિચાર અચૂક આવે છે. મને સતત એવું થાય છે કે તું મારી જેમ બધું બરાબર છે એવું નાટક ક્યારેય કરી ન શકી હોત. ક્યારેય તારાથી ચાલશે, ભૂલી જા બધું એવા ખોટા દિલાસા પોતાને ન આપી શક્યા હોત. તને હંમેશા આપણી ત્રીજી પેઢી રમાડવાની બહુ ઈચ્છા હતી જ નહીં. તને ખબર છે, હું એટલા માટે પણ બહુ જ ખુશ છું કે તું અત્યારે અહીંયા નથી.
અને આપણી ત્રીજી પેઢી ઉછરી રહી છે, કેમ કે તને હાથ લગાવવાની પણ છૂટ ન હોત. પ્રવીણની વહુને એવું સતત લાગ્યા કરે છે કે બાપુજી છોકરાઓને બગાડે છે. છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા મોકલ્યા છે તો એની સાથે દેશી ગુજરાતીમાં વાત નહીં કરવાની, કેમ કે સ્કૂલમાં મનાઈ કરી છે. બાળકોને ગુજરાતીમાં વાર્તા નહીં કહેવાની, કેમ કે સ્કૂલમાં ના પાડી છે. સુધા, તારી નજરની સામે તારી બીજી પેઢી તને જ ન સમજાય એવી બોલીમાં વાતો કરે અને તારે દૂર બેસીને ટગર ટગર જોયા કરવાનું. આ દુઃખ ખરેખર તારાથી સહન ન થાત. સુધા, મારાથી વધારે ધ્યાન તો કામવાળીનું અને ડ્રાઈવરનું રખાય છે. હું તો સુધા આખો દિવસ ઘરની બહાર રહું છું. સોસાયટીના બગીચામાં બેસી રહું છું. મારી જેવા કંઈ કેટલાયની મૂંગી પીડા અનુભવી શકું છું. બધા ચૂપચાપ એકબીજાની ફિક્કી પડી ગયેલી ભીની આંખોને આથમતા સૂરજના અજવાળે જોયા કરીએ છીએ. ખબર નહીં, જાણે બધા કોઈ સ્ટેશને બેઠા છે અને કોઈ ટ્રેનની આવવાની રાહ જોઈએ છે. અંધારું થઈ જાય પછી ધીમા પગલે ઘરે પાછા જવાનો થાક લાગે છે. એવું થાય છે કે પાછા ફરીને એ જ ઘરમાં જવાનું છે જ્યાં તો એ ક્યારનો મરી ગયો છે અને જે હાલે છે એ તો લાશ છે. જીવતી લાશ જે સતત બધાને ઠેબે ચડતી રહે છે. જિંદગીની આથમતી સાંજે એક વાત સમજાય છે, જીવવા માટે માણસને વસ્તુ કરતાં વ્યક્તિની વધુ જરૂર હોય છે. કોઈ સાથે હોય કે જેની હથેળીમાં તમે તમારા આંસુ સંતાડી શકો, જેના ખંભા પર તમે તમારા હિબકા સંકેલી શકો, જેની આંખોમાં આંખો નાખી તમારી અધૂરપોને ભીની કરી શકો, તો પછી જીવી જવાય છે, બાકી સમય પસાર થાય છે. ગમતી વ્યક્તિ સાથે હોય તો જીવન હૂંફથી ઢબુરાઈ જાય છે, નહીંતર હંમેશા ઢસડાઈ જાય છે. તારે આ બધું જોવું નથી પડ્યું એટલે તું જીવી ગઈ અને હું આ બધું જોઈ જોઈને ઢસડાઈ રહ્યો છું. તને થશે કે પ્રવીણના પપ્પા તો માત્ર ફરિયાદો જ કરતા હોય છે, પણ મને એ કહે કે તને નહીં કહું તો હું કોને કહીશ? તું નથી તો આ કાગળ ક્યાં મોકલવો એ પણ જેને સમજાતું નથી.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.